આયા સપુરા માડી મઢવાડી મારી.
લે બા,
અલ્યા ચો જ્યાં તમારે વાસેલો હતો ને, મારે તો પોણી પીવા 12 વાગ્યાના ક્ષેત્રમાં કોઈ પોણે કે ચા કે કોઈ લઈને આવ્યું જ નથી.
તમે ચો જ્યાં હવારના?
એટલે રૂ વેણવા મેચો તો પેલા ચણા મોટિયાડે.
તમે તો ચારના જ્યાં છો, પણ આ 1 વાગ્યો.
પણ શું કરે, પેલો ચેલ્લી કેરીનું રૂ હતું ચાર તાટજીરેનું હું લઈને આવું, પણ હવે વેણી રહ્યો તાર આવ્યો છું, શું કરું કહો?
એવું કેટલું વેણ્યું?
આ અડધી ઠેલી નીકળી એટલું લઈને આવ્યો ને બીજું તો હજી તો વેણવું પડશે ને પડ્યું છે અને શું કરવાનું હવે કહો? છોકરા એકે તાચાના મારડા, અમે તો તરસાઈ મરી ગયા અને ચાય લઈને ના આવ્યું કોઈ.
તે ચા ચોથી લઈને આવે?
તો શું કર્યું ઘરે?
માર માર ઋષિ બનીને જતા રહ્યા છે.
ઇંજન કોણ બોલ્યું?
બા, તમે વહેલી એને કોફી નથી લઈ આલી ને એટલે એ ઋષિ બનીને જતા રહ્યા છે.
લ્યા પણ કોફી તો મને ચો કીધું તું, છોકરા કોઈ કીધું નહીં. હું તો છોકરા ભળીને કોમે હેડી ગયો ક્ષેત્રમાં,
તો તમારે એને આલવી પડે કોફી લેવા પૈસા આલ્યા નહીં
પણ પૈસા મને કોઈ પૂછ્યું જ નહીં. ડોશી શીખા નીકળી ગયા.
તો જતા રહ્યા ઋષિ બનીને. હું શું કરું
હવે પહેલા મને ચેટલા વાતમ વાતમ બહાર જવા તરસાઈ મરી ગયા હવારના.
કાકા? લાવું છું, આટલા ગરમ ચમ તો છો?
પણ તા શું કરવા કોમ કઈ ના આયા છે, ચમ ના ગરમ થ?
લા હું લેતા આવું પોણી.
લાવો જલ્દી તારે. જેટલી વાર છે બટા પોણી લાવો કે હવે તો તરસે મારી ન જાવ નહીં તો.
જો કાકા, તમે તો ઘરે જ ખોટા આવો છો.
એટલે ઘેર ના આવો તો તાર શું કરવા જમ ભાતે પોકાડતા નહીં
અહીંયા ક્ષેત્રમાં રહેતા હોય તો
ક્ષેત્રમાં, પણ ખાવા પીવા અહીંયા પોકાડો તો અહીંયા રહે અમે તો.
તા ખાવા પીવાના પોકાળા અહીંયા માળો કરીને પડ્યા રહેતા હોય તો.
એટલે માળો ખાઈ શું ટાજના કોઈ માઈ નાખવા છે શું? ટાજના આમ અહીંયા તો ટાજ કડા ખખડાવે એવી પડે છે
ઈ વાત કાકા તમારી હાસી. તમે તો આજ માર માનીએ કાઢી મેલ્યા આ કોફી ના લીધે.
તારે. એટલે તમારે માં અમે ચો બોલો, અમે તો વહેલા કોમે હેડાડી ગયો છો બોલી બોલી, ચો ઘેર ઉભા રહેવા જો છો સમુદાય.
હવે બેહી રહો કાકા, કોમ કરો જે થાય.
એટલે કોમ હવે કરે છે આખો દાડી, તમને કોઈ કોમ ગમતું નહીં, તમે કોઈ ધંધા કરતા નહીં. અમારે તો જે ધંધો એ ચાલ્યો છે એ કરવો પડે, શું કરવા? એટલે અમે સચ આપડે રૂ કાતા છે ને પેદા છે ને કે કોણ અમે વગર કાતા ને પેદે કો બટા.
હા કાકા.
હવે ભણીને આયા?
ઓવે.
આટલી વાત ચમ કરી? 1:30 વાગે હવે ચમ આટા મોડા આયા?
ઈ તો કાકા 26મી જાન્યુઆરીની તૈયારી કરતા હતા.
એમ તું સમય રહ્યો છે નાટકમાં બીજા
ઓવે, હું ડાન્સમાં રહું.
સારું કહેવાય ને, અસલ ડેસ કરી દે ને, અમે કાલ દોવા આવશે પાછા.
એ હારું.
હવે જો ખૈરો ઘરમાં રોટલો પડ્યું છે, કડી કો કરી હતી ભાઈ પેલે મોટિયાળે આપણે તારમાં છે કે ચમ રિહેન જતા રહ્યા, હવે મને કોઈ ખબર નહીં. હું તો હવે આવ્યો છું 12 વાગે.
કાકા, એક તો શું તમે કડું બનાવી છે, મને તો નહીં ભાવતું.
એટલે પેલા મોટા બનાય તું, જેવું બનાય તું તારે
નહીં ભાવતું મને તો એવું.
ના ભાવ તો પેલા ગોળ પડ્યો છે કોઠામાં ને ચો કતરિયું મિલ્યું છે, હવે મોટે ચો મિલ્યું છે કોઈ ખા તો ભાવે તો.
હારું.
કાકા, માર હગું આવવાની તો શું કર્યો?
હા, એટલે આગું તો પેલા મોટા ને આવવાના છે, તારા જઈ ચો તરત આવે. પેલા એને ઈ પૈણી રે તારે તારો નંબર લાગે.
તો કાકા બસ મારે જ આવી.
ઈ પૈણી રે એટલે પછી તારે તમારે તો ભણવાનું છે હજી. તમે તરત ચો જાઓ, પણ આખરે ભણી ગણીને હોશિયાર થો ને પછી તમારે એ તો ગમે ત્યાં ગોઠવજો.
કાકા, બસમાં ધૂળેટી આવે છે, પિચકારી લાવી છે, પૈસા આલો.
પૈસા તો હવે ચા તારમાં તાળું વાસીને તરે ચોથા પૈસા લાવું હાલ તો હવે બટા.
મને તો પૈસા લઈ આલો, તો મને તો પૈસા લઈ આલો.
એટલે આ પૈસા હવે ચોથા લાવી આલું, પણ હવે તારમાં ઘેર ના ને પેલો મોટલો ચોવડી ગયો છે.
મને તો ચોકથી લઈ આલો.
હવે આવે તાર હું લઈ લે ચોક આવે તો મન કળ કરવા દે. આજ તો આખા દાડાના ધપા નહીં અમે તો. એટલે આ પૈસા ચોથી લાવવા એક તો આ ને તેમાં તો કડી કરી કરીને ખસે, નકર ના સુપડા લાઈન ખ. હવે અમારે તો બહાર જવું છે પેલા મોટા છોકરાને ઘેરે. આમ આપણે લોહી પીધો છે છોકરા બધા, કોઈ એક ડોશી રહી ગયા ને શું કરવા હવે. કાલે આ બાબા જે છોકરા પાસે ભાડું માગો, હવે આવે તો મોટો. એટલે જો જ્યાં છોકરા બે એક હાજર ભણાતા નહીં ને મારે હવે ગોમ જવું છે ને. એટલે જઈ જાઓ બટા,
હા કાકા,
હેડો હવે અમારે તો પોણી બદલો કરવા જવું છે મોટા છોકરાને ઘરે.
ચા બધી ઠીલું લઈને જો હેડ્યો.
હોય તો તમે ચો હોય કોમ કરવા જો છો, ડોશી નહીં વહેલા કહો છો શું કોઈ બોલ્યા નહીં તોય જતા રહ્યા. તમે હવે અમારે તો આવડી દસ આવશે, આવડી 10 દાડી 15 દાડી. આ તો બધો બારે લુગડા ને જોવે બધું.
પણ કાકા લજવાડ છો ને મોટા ભાઈને સોસાયટી એમ બધા તમને હસી.
કોઈ ના અહીં તો આ તો કોમડી આમ થઈ તાર રેવા જ કે તો ઠેલી બદલાય પડી છે તઈ.
સારું જો તાર
હોય તારે હવે પેલા નોનકો જોઈ જો જણો
ઈ તો આ 26મી જાન્યુઆરી ની તૈયારી કરવા જો હે.
તો યાર કહે છે કે બા જ્યાં છે આપણે મોટા ભાઈના ઘરે ને આવશે અઠવાડિયે કે 10 દાડીએ ગમે તારે.
સારું જો,
અને એનું કોઈ કહેતા ને એને પેને તેડી આવજે ડોશીને.
અને હાસવીન જાજો પણ.
હા હા. ઓહો, મારું બેટું રૂ કેટલું પડ્યું છે. મારું બેટું કોણ કાચ છે ને કોણ પેજ છે, આટલું રૂ કોણ કાચ છે ને કોણ પેજ છે. હે હે ભાઈ, અમારે ઠેસણ આવી ગયું. હે હે
આટલે ઉતરવાનું એમ
ઓય, આટલે આટલે ઉભું રાખો. ઓય, હા હા હા, મારું બેટું નેસ આયા છે જો ભાડું.
ચાલો કે
છૂટા હવે આ ઘણા લોબેન્ટ થી આવું છું, છૂટા નહીં. આ એક નોટ વધી છે હવે
છૂટા નહીં મારું બેટું.
તો છૂટા તો પછી હાલશે તો બાજી રાખો તો વળતા લઈ જાજો, બરોબર?
સારું તો વળતા તમે રાખો હળો, હું આવું. હા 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 હા.
સારું તારે. એ ભગવાન ભગવાન રોમ. હા હા, આપણે ગયા.
I very happy.
તે ભગત તો જાતા હે.
ભાઈ, અમે જતા ઉગમણા છે ઈડર બાજુ.
જામ.
આ મોટા છોકરાના હોજ લેવા જતા અને બધા અમે રહ્યા 10-15 દાડા.
ભેગું થા.
હવે કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે.
અલા બા આવી રાતે કોક લાયા. બા પિચકારી લાયા, દડો લાયા.
અલ્યા લાયો લાયો બધું લાવ્યો, પણ ઘેર તો હેડો, ઘેર તો પકવા જો. મારા બેટા કેમ આટલા આકડા સાથે આમ ઘણા દાડી આયા તેમાં કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે. એટલે મારા બધા છોકરા પેલા બે આયા ચોવડી જા લઈને આ ઠેલીઓ. મારા તો એક બે કોક તો રમકડા બધું લાવે તો બે ઠેલીઓ તો ઈરા લઈ જાય ચો જા લ્યા. એટલે એ કઈ ભળાતા નહીં છોકરા ને. હા હા, તો મારું બધું થાક લાગ્યો, ઘણા દાડી આયા છે ને આમ. એટલે છોકરા કે નહીં ને ચમ કોઈ ભળાતું નહીં ને જોઈ જા, કોઈ પોણી પોણી લાવે હવે ઘૂમી તો.
કાકા જઈને આયા?
એટલે જઈને આયા ચો જાતા છે કે અમે તો ચારના બેઠા, તાળું વાસેલું છે ને પાણી પીવું છે ને લાવો કે 10 દાડી આયા 15 દાડી.
તમે તો જેટલા દાડિયા ઘેર આયા છો.
પણ શું કરતા અહીંયા તો ચેવું સોસાયટીઓ ને બધું ચેવું જોવા જોવાનું, એટલે જો ઘટ જોયો અને છોકરો માં બેટો બધા ફરવા લઈ ગયો છે આમ ના પૂછો વાત.
અને શું કરે મારા ભાઈને?
એ બધા મજામાં છે, પણ કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે.
લે તારી આ મારા કાકો નવું ચોથી શીશી લાયા, કુણ કાચ છે ના કુણ પેજ છે.
આ જેનો બાબલો થઈ ગયો, જેનો આપણે નોનકો
ઈ તો બાલ કપા જો હે.
એમ મારું તો આવે એટલે કહો કે બા આયા છે. મોય લાવ્યું તો બે ઠોલીઓ પેલા જેના છોકરાને આલી હતી જે મેલી મોય આ ફોફા ને બધું લાવ્યું છે, જે પછી વાહમાં થોડું થોડું આલ દો અને આપણે ઘેરે ખો બધે.
હા હા
અને મોય બધું સાવણું બાવણું બધું લાવ્યું છે, છોકરા ઘણું આલ્યું છે.
હવે કાકા જેનો પયો તો ડાન્સમાં પેલો નંબર લાયો છે, ઇનામ મળ્યું છે.
એમ આ શું કહો છો?
હવે 26મી જાન્યુઆરી ની.
એ કાલ ચાર જીતા અમે તો કીધું હવે જઈને જોવા એમ હતું અમારે તો.
હવે જઈને જુઓ, તમે તો 15 દાડે ઘેર આયા છો.
અમારે મનમાં શું થાય ચો તારીખની ખબર હતી અમને તો.
આ તમે શું કાકા બે હું પાણી ભરતા આવું.
હા ભરી લાવો. હા, કોણ કાચ છે ને કોણ પેજ છે, મારો બેટો કોણ કાચ છે ને કોણ પેજ છે. આ તો મારું ઘણા દાડે ઘરે આયા છે, આમ ફરી ફરી પગે દુખવા આયા છે ને જાતના માં એક તો અભણ ને પાછું ચો કોક અત્યારે તો કોઈ કશું બસે ના બતાવે કે કોઈને કે હમા કઈ તમારે ચો જાવું છે, બસ તો આવવાની છે અહીંયા જ આવે એમ કે છે. શું કરવાનું છોકરા? હા પોણી લાવજે બેટા.
હા હા લાયો.
કોણ કાચ છે ને કોણ પેજ છે?
ઓહો ભગત, હમણાં ચોર દેખાતા નહીં તમે.
ઓહો, આવો જેઠાલાલ. હમણે બારે જ જાતા ઓ મુગમણા બાજુ અમારા મોટા છોકરાને ઘરે હોજ લેવા.
ઓ ભેગા થવા જાય કોણ છોકરા?
હોય હમાસાર લેવા. હમણે કોઈ જોયું નતું કે હમાસાર લઈ આયા એ બાજુ સાબરકાંઠામાંથી.
હા, આમ કેવું છે છોકરા?
સારું છે બધું, સારો ધંધો પાણી સારું હેડે એને ધંધો બધો.
મજા મજા છે ને?
હવ મજા.
આ તમે કીધું હમણાં દેખાતા નહીં, લાગ ઓટો મારતા હું.
હોય એટલે એ બાજુ હમાસાર લેવા ગયો તો કે લાવો હમણાં જાતા હું, કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે.
ભગત આવો કોક દાવ ઘરે બાજુ.
હા, સારું આવશે હવારે. અમે સરપંચ ભેગા નહીં છે હમણે, એટલે અમે આવશે આપણે ગોધરા હમણાં આપણે સોરે સવારે આવશે હમાસાર લેહન ભેગા થા આવજો આપણે હો.
હા એ હા, કોઈ નહીં, લેડો હું નેકળું તાર.
સારું નીકળો તાર હો.
આવો તો હો, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ. કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે.
કાકા, આ તમે ઘણા દાડે આયા ઘેર, આ ક્ષેત્ર મોટો મારતા હવે.
હા, ક્ષેત્ર ઓટો ચાર માર્યા હોય એટલા ગૌથી 100 ગૌથી આયા છે અમે. હવે ચાર ઓટો માર્યા હવે કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે.
કાકા લ્યો, માળા કરો રામની.
એટલે આ માળા તો ઘણે કરી છે
ના જાઓ તો કોઈ નહીં, બેઠા બેઠા માળા કરો.
એમ. હારું હેડો. કોણ કાચ છે ને કોણ પેજ છે, કોણ કાચ છે ને કોણ પેજ છે.
મારું ઓળશું આ વાતની કોઈ ખબર નહીં પડતી. આ મારા કાકા એક ને એક તવો શીખે ચમ કરે છે, કોણ કાચ છે ને કોણ પેચ છે. અને એમાં અમારા ભયાન ઘેર દઈને આયા ને તારના તો હાર્યું બહુ કે કે કરે છે. મારું ઓળશું કોઈ ખબર નહીં પડતી. પણ એ મારા મગજમાં એક ભુવાજી છે, એને પેલું પૂછું. ભુવાજીને મને લેવા જવા જવે.